હેલો એવરીવન, આજે આપણે ઇંગ્લિશમાં ગ્રામ ઇંગ્લિશ ટેન્થ ગ્રામરમાં ફોર્થ ટોપિક ઉપર આવી ગયા છે, the present perfect tense, પૂર્ણ વર્તમાન કાળ. પૂર્ણ વર્તમાન કાળની ચા- શરૂઆત કરતાં પહેલાં આપણે પહેલાં the simple present tense, simple past tense અને the simple future tense ઉપર જરાક નજર ફેરવી લઈએ. તો એમાં એક્ઝામ્પલ આપ્યું છે: Gardener digs the ground. The boys always stand in the queue. Second one, the simple past ટેન્સમાં the gardener planted the trees. The passengers bought the tickets. અને ફ્યુચરમાં the servant will clean the room અને the teachers will travel by bus. આ એના એક્ઝામ્પલ્સ આપેલા છે. કોઈ ક્રિયા તરતમાં જ પૂરી થઈ ગઈ હોય ત્યારે પૂર્ણ વર્તમાન કાળનો ઉપયોગ કરીએ છીએ. વાંચ્યું છે, લખ્યું છે, વાવ્યું છે, ચાલ્યા છીએ વગેરે. અને જ્યારે વર્તમાન કાળ, પૂર્ણ વર્તમાન કાળનો ઉપયોગ કરવામાં આવે ત્યારે અહીંયા ટુ બીના રૂપ તરીકે ટુ have અથવા ટુ હેઝનો ઉપયોગ થાય છે. ભવિષ્યમાં will, shell સાથે હેવ આવે છે. દરેક ક્રિયાપદમાં ભૂતકૃદંતના રૂપ જે વિના પૂર્ણકાળ પ્રયોજી શકાય નહીં, મતલબ થર્ડ વી થ્રી ફોર્મ મૂકવાનું રહે છે. અફર્મેટિવ સેન્ટેન્સ જોઈ લઈએ આપણે. તો એની વાક્ય રચના છે have plus ભૂતકૃદંત, past participle. Example first one: I have written several letters. હવે એમાં ને એમાં સેકન્ડ છે We have received our books. Third one છે They have broken the glass. મતલબ તરત જ થયેલી વાક્ય મૂક્યું છે. મેં કેટલાક પત્રો લખ્યા છે. અમને અમારા પુસ્તકો મળી ગયા છે અને તેમણે કાચ તોડ્યો છે. Fourth one: Bharati has gone to Kevadia. Bharati નામ છે, શી છે એટલે હેઝ આપ્યું છે. માત્ર ત્રીજા પુરુષ એકવચનમાં જ હેવને બદલે હેઝનો ઉપયોગ થાય છે. તે સિવાય બધા પુરુષમાં, એકવચનમાં હોય કે બહુવચનમાં, હેવ મુકાય છે. બરાબર છે? હવે ઇન્ટ્રોગેટિવ પણ જોઈ લઈએ સાથે સાથે, પ્રશ્નાર્થ વાક્યો. ત્યારે આ ઇઝી છે. Have, has આગળ લઈ લે અને પાછળ ક્વેશ્ચન માર્ક્સ મૂકવાનું છે. એક્ઝામ્પલ આપ્યું છે He has opened opened the door. અને એનું આગળ જો હેઝ આવી ગયું ને ઓપન the ડોરની પાછળ question marks. Same second one: The dog has written a man bitten a man. અને has the dog bitten a man? They have thrown the ball. Have they thrown the ball? Negative sentence જુઓ. Have, has પછી નકાર અને પછી ભૂતકૃદંતનું રૂપ. Rashmi has not sold his house. Second one: They have not learnt anything. Third one: I haven't, have નોટનું આપણે હેવન્ટ મૂકી શકીએ, got my bag. હવે not, have નોટનું હેવન્ટ અને હેઝ નોટનું હેઝન્ટ ટૂંકું રૂપમાં મૂકી શકાય છે. તો આ હતો આપણો the present perfect tense. Next વિડીયોમાં આપણે આગળના આગળનો ટેન્સ શીખીશું, ક્વેશ્ચન આન્સર પણ શીખીશું. Thank you.